તો જામનગરમાં સાગર સુરક્ષા અભિયાન અંતર્ગત પોલીસ દ્વારા જુદી જુદી કામગીરી થઈ રહી છે. જુદા જુદા પોલીસ સ્ટેશન હેઠળ આવતા દરિયાકાંઠાઓ પર સતર્ક નજર રાખવા માટે એલસીબી, એસઓજી તેમજ Panchkoshi A division police station, Sikka police station સહિત બેડી મરીન પોલીસ સ્ટેશન દ્વારા જામનગરની તમામ જેટી તેમજ લેન્ડિંગ પોઈન્ટ પર ચકાસણી હાથ ધરવામાં આવી હતી. ડીવાયએસપી JN ઝાલાએ જણાવ્યું હતું કે મરીન પોલીસ મથકોના સ્ટાફ દ્વારા હાલમાં દરિયાકાંઠાઓ પર નેવી, કોસ્ટગાર્ડ સહિતની સુરક્ષા એજન્સીઓ સાથે મળી ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
જામનગરના કોસ્ટલ એરિયાના પોલીસ સ્ટેશન તેમજ એલસીબી, એસઓજી, બેડી મરીન, પંચ એ, જોડિયા, સિક્કા આ તમામ પોલીસ સ્ટેશનો દ્વારા અલગ અલગ ટીમો બનાવી, રિસ્પેક્ટેડ એસપી સરના સુપરવિઝન હેઠળ આ તમામ ટીમો દ્વારા જેટલા પણ આપણા બંદરો છે, જેટીઓ છે અને આપણા લેન્ડિંગ પોઈન્ટ્સ છે, આ તમામ જગ્યાએ રાઉન્ડ the clock deployment રાખી અને ચેકપોસ્ટો કાર્યરત કરી અને જેટલા પણ શંકાસ્પદ વ્યક્તિઓ અથવા તો વાહનો મળી આવે એ તમામની ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું. અને આ તમામ એક્સરસાઇઝ સી વિજિલના અંડરમાં આવરી લેવામાં આવેલી હતી, એટલે કે કોઈ પણ આતંકવાદી હુમલો થાય ત્યારે કેવી રીતે રિસ્પોન્સ આપવો, આ તમામ બાબતની મોક ડ્રીલ અને જે ચેકિંગ છે એ હાથ ધરવામાં આવેલ હતું.